પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર વેસ્ટ collection મામલે અને રાત્રિ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓની સફાઈ મામલે કોન્ટ્રાક્ટર અને સત્તામાં બેઠેલા સત્તાધીશોને લાભ થાય તથા પ્રમુખ અને ચીફ ઓફિસરને આર્થિક લાભ મળે તે રીતે ટેન્ડરિંગ કરવામાં આવ્યાના બંને પ્રકારના door to door waste collection મામલે રાત્રિ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોના રસ્તાની સફાઈ મામલે મસમોટી રકમની ભાગબટાઈ થતી હોવાની વિપક્ષના નેતા અંકિતા ઠાકોર દ્વારા ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જેમાં માણસો અને મશીનરી દ્વારા રસ્તાની સફાઈ કરી તમામ કચરો એકઠો કરી રસ્તામાં આવતા તમામ કચરાના રોજે રોજ ઉપાડી ડમ્પિંગ સેગ્રીગેશન કરી છૂટો પાડતો તમામ પદાર્થને ડમ્પિંગ સાઇટથી નિકાલ કરવાનું ટેન્ડરિંગમાં હતું. જ્યારે હાલની કામગીરી રસ્તા સાઈડમાં આવતા તમામ ડગલા ઉપાડતા નથી, તમામ રસ્તા સફાઈ થતા નથી, પરંતુ બિલ રસ્તાનું મુકાય છે.
શું રજૂઆત છે આપની?
આજે ડોર ટુ ડોરની પાલનપુરમાં જે સમસ્યા પડી રહી છે, જે છેલ્લા 5 મહિનાથી નવું ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ છે. ટેન્ડરિંગમાં ઘણી શરતો, ન્યૂ શરતો કે પાલનપુરની પ્રજાને લાભ ના થાય, પણ અહીંયા બેઠેલા કોન્ટ્રાક્ટરોને, સત્તામાં બેઠેલા એ લોકોને લાભ થાય. પ્રમુખને ચીફ ઓફિસરની મિલીભગતથી નવું ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે. પહેલાં ડોર ટુ ડોર ઘર દીઠ 24 રૂપિયા હતું અને એના કચરાનું નિકાલ ઘન કચરા સુધી નષ્ટ કરવાનું હતું. એક ઘર દીઠ 24 રૂપિયા અને આશરે બિલ મહિનાનું બનતું હતું 12 લાખ રૂપિયા ડોર ટુ ડોર. અત્યારે એ ટેન્ડરિંગમાં શરતોની કરી અને કોઈ પણ જાણ વગર, કોઈ પણ ચેરમેનને ખબર પણ છે કે નહીં એ ખબર નથી, પણ પાલનપુરની પ્રજા ઉપર એક બોજણ, એક બોજ કહેવાય કે ઘર દીઠ રૂપિયા 44 અને આશરે 44 રૂપિયા અને મહિને 30થી 34 લાખ એ પાલનપુરની પ્રજાને ચૂકવવા પડે છે. સામે એટલી સગવડ પૂરું પાડતું પાલિકા છે એની માત્ર મિલીભગતથી જ આ ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે અને ટેન્ડરિંગની પ્રક્રિયામાં ઘણી શરતોની ભૂલ છે. જો ખરેખર પાલનપુરની પ્રજા જાગૃત થાય તો સત્તામાં બેઠેલા ઘણા જેલ ભેગા થાય.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
રજૂઆત અમે કમિશનરને, આરસીએમમાં કલેક્ટરને, મુખ્ય અધિકારીને કરી છે. પણ ખરેખર જો સાચી પાલનપુરની પ્રજા આ જાણ, કારણ કે પાલનપુરની પ્રજા જ આ ટેક્સ ભરે છે. ડોર ટુ ડોરનો મતલબ કે આપણો આપણો કચરો ટ્રેક્ટરમાં નાખવા જવાનો. એ અત્યારે પહેલાં જે 70% જે ડોર ટુ ડોર જે જાહેર સ્ટેન્ડ ટેન્ડરિંગની પ્રક્રિયામાં કોન્ટ્રાક્ટર ઉપાડતા હતા, અત્યારે 30% એ એજન્સી ઉપાડે છે, 70% નગરપાલિકા ઉપાડે છે અને એનું બધું ભારણ પાલનપુર પાલિકાની પ્રજા ઉપર છે.
નગરપાલિકાના સદસ્યના કોઈ ભાઈ કે એવું કોઈ કોન્ટ્રાક્ટમાં આપેલું એવું ખરી?
નગરપાલિકા પ્રમુખના ભત્રીજા જ રાત્રે ડોર ટુ ડોરની સફાઈનું કામગીરી કરે છે. અને હું પાલનપુરની પ્રજાને, વોર્ડ નંબર 9માં જાગૃત કોર્પોરેટરો છે, વોર્ડ નંબર 8ના કારોબારી ચેરમેન જાગૃત છે અને પાલનપુરની પ્રજા પણ જાગૃત છે. ક્યારે કોઈ કર્મચારીને પૂછે કે ભાઈ, તમે કોના ભત્રીજા, તો કહેશે કે અમે પ્રમુખના ભત્રીજા.